જરૂરિયાત મુજબ જિંદગી જીવો, શોખ મુજબ નહીં, કારણ કે જરૂરિયાત ગરીબની પણ પૂરી થાય છે અને શોખ રાજાના પણ અધૂરા રહી જાય છે. ચોપડીના દાખલા ખોટા પડે તો પહોંચી વળાય સાહેબ, પણ જ્યારે લાગણીનું ગણિત ખોટું પડે ત્યારે જિંદગી ગોટાળે ચડે છે. જવાબદારી નામની મજબૂરી નડે છે સાહેબ, નહીતર દુનિયાનો કોઈ બાપ પોતાની ઢીંગલીને પારકા ઘરે વિદાય ના કરે. સમજણનો સોય દોરો જો આરપાર થશે તો જ ફાટેલી જિંદગીની સારવાર થશે. સવારની ચાય અને વડીલની રાય નિયમિત લેતા રહેજો, પરંતુ ગરીબની હાય અને નવરાની રાય કદી ના લેતા. અન્યાય, અસત્ય અને કપટના પાયા પર સ્થાયી શક્તિની સ્થાપના કરવી અશક્ય છે. આપણી પાસે કેટલું છે તેમાં નહીં, પણ આપણે કેટલું માણી શકીએ છીએ તેમાં સુખ સમાયેલું છે. એવું જીવન ના જીવો કે લોકો આપણાથી અંજાઈ જાય, પણ એવું જીવન જીવો કે લોકો આપણી લાગણીથી ભીંજાઈ જાય. કાચા કાન, શંકાશીલ નજર અને ઢીલું મન માણસને ગમે તેવા ઉપભોગો વચ્ચે પણ નરકનો અનુભવ કરાવે છે. પોતાનો પરિચય જો પોતે જ આપવો પડે તો સમજવું કે સફળતા હજુ ઘણી દૂર છે.